તો દોસ્તો, આજે ચડી ગયો છે જીરામાં ફૂલ ઝાકળ. હવે આપણે ઝાકળની દવા છાંટવા માટે અત્યારમાં પંપ ઉઠાવશું. ચાલો મિત્રો, આપણે આવી ગયા છે સવાર સવારમાં ઉઠી ઉઠીને વિડીયો બનાવવા માટે. તો આપણે તો વિડીયો બનાવવા માટે મોબાઈલ 24 કલાક હાથમાં જ રહે છે, પણ કાલનો વિડીયો આપણે બ્લોગ એવો મૂકેલો છે કે બહુ સરસ મજાનો. અમે ફરવા ગયા હતા, ત્યાંનો સીન લીધેલો છે મંદિરનો અને માણસોનો, તો જરૂર દિલથી જોજો. અને આજ પણ અમે આખા દિવસનો શૂટ કરશું, એમાંથી અમુક અમુક કટકા જરૂરી છે તે લેશું. તો મળવી કાહુદમાં તમે બન્યા રહો વિડીયોમાં આખો દિવસ. પછી હવે છેલ્લે મારો રોલ આવશે કાહુદીન તો ખાલી શૂટિંગ જ ચાલશે, કેમ કે ઘડીએ ને ઘડીએ એ મારા ફેસથી મને કંઈ ખબર ના હોય કે મારે કઈ રીતે રિએક્શન દેવું, કેમ કે હજી નવું નવું બનાવવાનું ચાલુ કર્યું એટલે આપણને ખબર હોતી નથી. તો બને રહો વિડીયોમાં. તો આજ આખો દિવસની શૂટિંગને આપણી મકાઈ જોરદાર અત્યારમાં દેખાઈ રહી છે. રહ્યો છું રચકામાં પાણી. થોડીક વાર પછી આપણે ડુંગળી લણવાની છે, એના માથા આવ્યા હોય ઉપર ઉપરથી કાપવાના છે. આવડો મોટો રજકો અને આ છે ડુંગળીના ઉપર જે આવી ગયા હોય ને મોગરા, એને કાપવાના છે. એને કાપવા માટે આપણી પાસે હથિયાર આવી ગયો છે જોરદાર. આપણો હથિયાર છે આવડો મોટો, તો આનાથી આપણે આમ કાપીશું ફર્સ્ટ ક્લાસ. હાલો મિત્રો, આપણે હાલી રહ્યું છે કામકાજ ડુંગળી લણવાનું. આ કાતરથી આપણું કામકાજ ચાલે છે. તમને આમ નહીં દેખાયું, કેમેરો ફેરવીને બતાવું. આ એ ડુંગળીનું હોય એને આમ કરીને આમ કટિંગ કરી દેવાનું. આવું કામકાજ આપણું ઘણું બધું હાલવાનું છે, કેમ કે આવું કામ સને જરૂરી કરવું પડે એમ જ છે, નકર ડુંગળી બેહે એમ નથી. હમણાં ડુંગળી પણ ખેંચીને બતાવી દઉં ફર્સ્ટ ક્લાસ કેવી થઈ છે. નથી બેઠી બરોબર, કંઈ જામે એમ છે નહીં, એટલે તો આ લાણવાના થયા છે. આવડો મોટો આ ક્યાંથી રહી ગયો લે. આવું નવું કામ મળો, આપણા કામ ખૂટે જ નહીં ખેતીવાડી વાળાને. પણ હમણાં બધું ઉપાડ લો, કેમ કે આપણા હાથમાં કાતર જો આવી ગઈ છે. આપણું કામ ને આવું કામ આપણને બહુ ફાવે. પાંદડું આવે તો પાંદડું વસાળા જાય હો બાકી.
હજી તો ઘણો બધો કેરો લાંબો છે, એમ પર ગાજર પણ છે, એટલે વિડીયો થાય બહુ લાંબો. આપણા બળદ. એમ ભાઈ બીજો છે ઢાંડો કે છે મને પૂછ્યા વગર વિડીયો નહીં બનાવવાનો, કાંઈ વાંધો નહીં. આપણી એમ પાસે કુંડી છે ને આ છે મોટો જબર કૂવો, ને આમાં આપણે 24 કલાક પાણી ખૂટતું જ નથી. પાણી ઊંડું છે થોડુંક, પણ અંદર કાચબો છે, મને દેખાય છે, તમને નહીં દેખાતું હોય ઝૂમ કરીને જોઈ. જો આ રહ્યો, બોલો કાચબો તો છે જ. પારેવા પણ અંદર બહુ જાજા છે. અને આમ પાસે કાંઈક આડાવાળું ઉધડું, એનું નામ નથી કહેવાનું કેમ કે મને પણ નથી આવડતું. કુંડીનો કાંઈક અલગ નજારો છે, ડેમની ઘોડે પાણી જોરદાર છે. અને જો કોઈને ખાટા કાતરા ખાવા હોય ખાટી આંબલીના તો પોગી જજો, લટર પટર કાતરા આવ્યા છે આમાં. આપણે હેલા જઈએ છીએ ટમકડા કરવા ફર્સ્ટ ક્લાસ, કેમ કે હવે અંધારું થઈ ગયું છે ચારે શેઢા બાજુ. મોબાઈલમાં વિડીયો બને એટલે એમાં એમ લાગે અંજવાળું છે, પણ અંજવાળું બિલકુલ છે નહીં. ને પવન ચક્કામાં લાઇટું થાય છે લગભગ લગભગ દેખાતી હોય તો. અમે જઈએ છીએ ફટાફટ. અને બત્તી કરવી તો કાંઈક આવું અંજવાળું છે મસ્તનું. અને આ જીરું વગર લાઇટે પણ સારું દેખાય છે. દી આથમી ગયો છે, તારોડિયા પણ ઉગી ગયા છે. તો આજ આખો દી મેં આટલું કામ કર્યું. આ છેલ્લો ભાગ છે એટલે થોડોક હાંકવી લાંબો, ટમકડા બમકડા ટમકડા બમકડા કરીને દેખાડી દેવી કેવા થાય છે ના મકાય. અંધારું થાય એટલે ઝરમર ક્યાંથી આવી જશે એ નથી દેખાતું. કેમેરો સારો લેવો છે પણ વિડીયો ઉપડતા નથી ને પૈસા મળતા નથી. કઈ વિકાસ? પૈસા મળે એટલે પહેલાં તો સૌથી મોટો કેમેરો લેવો છે.
કેતો હોય તો મારો વેચીને લાવી દો.
પૈસા કે ફોન કે બીજો?
ફોન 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 વેચીને કેમેરો લાવી દઈએ.
તારો ફોન કેટલાનો આવે કેમેરો?
આમાં તો છે 5-1 હજાર રૂપિયાનો. આપણે વિડીયો જ બનાવવા જોઈએ.
5-1 હજાર નો હાલે આપણે તો લેવાનો.
અરે આપણે બધું હાલે.
5-1 લાખ નો લેવો છે.
એ તો ઝીરો પાકે તય પૂરા.
શેઠને ખબર ન બેસી દેવાનું.
હા.
હા, આવી ગયો પવન સકો ફર્સ્ટ ક્લાસ. પવન સકામાં નીચે ટીસીમાં પણ લાઈટ થાય છે. સૌથી પહેલા તો ટમકડા જ કરી નાખવા છે એટલે એનું કામ પૂરું થાય. કા વિકાસ?
હમ.
આ જે ધોળા કલરના ડબ્બા છે ને એની અંદર છે અર્થિંગ મૂકેલા, ઉપર ઢાંકણું ઢાંકેલું છે. સિમેન્ટનું બનાવેલું છે સ્પેશિયલ, કોઈ સમજતા નહીં, પુઠ્ઠાનું છે એમ. અંધારું પણ ઘડીકમાં થઈ ગયું કે આપણે પોગ્યા નહીં, વધારે વધારે થઈ ગયું. અહીંયા આવી ગયું મશીન, ફટાક દઈને વિકાસ કર ટમકડા. વિકાસ આવી ગયો ટમકડા કરવા જોરદાર. જો સોડા શેડા બેડા આમ શોર્ટ સર્કિટ થઈ જાય નહીં. અર્થિંગ દે, અર્થિંગ ને દે દીધા તો ટમકડા થઈ ગયા છે જોરદાર. વિકાસનું કામ એક નંબર છે. ઝટકો શરૂ ન કરતો, ખાલી અર્થિંગે પાણી નાખજે. લીલી પીળી લાઇટ કરો, અમારે ભૂરા જમાઈને જોવા છે. વાહ ભાઈ વાહ, આમ જો એકદમ લાઇટ આખી સ્ક્રીનમાં આવો. બાકી જો વિકાસ આગળ નથી થતા એટલે હાલે.
આગળ નથી થતા, જોવા જવું પડશે.
ટમકડા તો એમ કર્યા પણ હવે અડધામાં જ થયા છે.
કેમેરા વાળાને કહી
આ એ નથી થતું. જો આ ટમકડું હલાવી એટલે થાય છે. થયું નહીં મળવું, એ થયું થયું. અને પેટમાં દુખે છે તો ટીકડી તો આપી પણ મારો બેટો પાવર નથી આવતો. હાથ રાખીને કાવું દાવ હાલો હાલી ગયું. તો આગળ જઈશું હવે. હું પ્રોબ્લેમ આવી ગઈ છે. આ સહેલું ટમકડું થાય છે, એની આગળ નથી થતું. એ હમણાં પડી જાત. હું વિકાસ કે હાલતો તો અહીંથી નથી થતું ને. તો દોસ્તો આયા ઘણી કાંઈક પ્રોબ્લેમ આવી રહી છે જોરદાર. જો કે આ ટમકડું બિલકુલ થતું નથી. પહેલાં તો વાંધો ગોતવો પડશે ક્યાં છે નહીં. એટલે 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 વાયર હતાણ કરવી એટલે થાય છે. વિકાસ વાયર હતાણ કરવી કેમ થાય છે? અહીંયા વાયર હતાણ કરવી એટલે થાય છે, પણ હજી પૂરો વાંધો. હા તો વિકાસે કરી દીધું રેડી. જોઈજો આખી વાડીમાં લબક જબક થાય. હમણાં વાયર ઘૂંસવાઈ ગયેલા હતા, પણ બીજો કાંઈ પ્રોબ્લેમ હતો નહીં. થઈ ગયું
રેડી રેડી ભાઈ, ready.
ready Ready ready. વિકાસનું કામ રેડી હો. બાકી કોટ અત્યારમાં પહેરી લીધો, ટાઈટ છે નહીં. હું કોટ પહેરીને રખડે તું વિકાસ? તારા લગ્નમાં આવી જ લાઈટો કરવાની છે ને?
બહુ ટાઈટ ભાઈ.
હે, તારા લગ્નમાં લાઈટો આવી જ કરવાની છે ને?
હા.
ઉપર છે તાર પવન સકાના જોરદાર. એમ પાસે વિકાસ હવે તો હવે શીણાઈ ગયેલો દેખાય છે.
હાલો તો હવે વાડીએ પાછા જઈ બરણાટી કરી. હાલો તો બાય બાય બધા મિત્રોને, મળીશું ફરીને એક નવા બ્લોગમાં.
રામ રામ, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો હવે એમાં ઘડી કે ખામો ફેસ વાળો વિડીયો લઈ લેવી આપણે. હા.
હા.
એ દેખાતા નથી રે, ઓલું શું કહેવાય, ફિલ્ટર લગાડ દો. હા, તારી હું બત્તીનું ફિલ્ટર. અરે વિકાસ, તો હીરો દેખાસ. મજા મજા. જોજો, કોક છોકરી પસંદ કરે ને, નકર તો મજા મજા. આમ જો, હા હા હા, એ તું તો બાકી સની દેઓલ ને પાછો પાડ. હાલ હાલ હાલ. હાલો તો મળી બધાને એક નવા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય બધા મિત્રોને.